ફ્રેન્ડ્સ, આજે ગેસ બની રહી છે. આજે મેં ગેસ વઘારીને બનાવી છે. લીલા મરચાં, જીરું, ઘીમાં જીરું મૂકીને લીલા મરચાં અને હળદરને એવું નાખીને વઘારી છે. એની સાથે આજે આપણે બાજરીના રોટલા કરીશું. પણ બાજરીના રોટલા આજે હું નવી રીતથી કરવાની છું. તો એના માટે લોટ લીધો છે અને એની અંદર આપણે મીઠું લીધું છે અને થોડુંક તેલ એડ કરવાના છીએ. અને હવે પાણીથી લોટ એનો બાંધી દઈશું. બાજરીનો લોટ છે અને બાજરીના રોટલા કરીએ ને એ જેટલા આપણે એને ચોળીએ ને એમ એમ એ મીઠું લાગે, એટલે એને આવી રીતે ચોળીને આપણે લોટ બાંધવાનો. આવી રીતે જ્યારે લોટ ક્યાંય ચોંટે નહીં તો સમજી લેવું કે હવે આપણો લોટ તૈયાર છે. બસ, હવે આપણે આના રોટલા બનાવીશું. જનરલી તો બાજરીનો રોટલો મારી મમ્મી અને મારા સાસુ આવી રીતે ટીપીને જ બનાવે છે, તો મને પણ એ રીતે જ ફાવે છે. પણ બહુ મોટા ના થાય, એટલે ભાખરીની સાઈઝ ના થાય, પણ હું બી ટીપીને જ બનાવું છું. પણ આ વખતે મને એમ થયું કે ચલો ને, બધા એમ કહે છે કે વણીને બી સરસ થાય છે, તો મેં કીધું ચલો આપણે એ રીતે ટ્રાય કરીએ. તો એના માટે મેં લુઓ લઈ લીધો છે, આપણે જેટલો રોટલો જોઈએ એટલો, અને આ બાજરીના લોટમાં જ એને ડીપ કર્યો છે. અને પછી એને આવી રીતે ઓરસિયા ઉપર મૂકીને અને ધીરે ધીરે પોચા હાથે વણી લઈશું. થિકનેસ તો આપણે જેટલી હાથમાં જેટલી રાખીએ છીએ એ પ્રમાણે બી જેટલી રાખવી હોય એટલી રાખી શકાય. હા, લોટ ગૂંથીને બહુ સરસ એકદમ સોફ્ટ બાંધવાનો, એટલે સરસ રીતે થઈ જાય. હવે આપણે જે કલાડી ગરમ કરવા મૂકેલી છે, જોઈ લેવાનું કે ગરમ થયું છે કે નહીં. થઈ ગઈ છે. હવે એને આપણે રોટલાને એક સાઈડે થોડો શેકાય પછી આપણે એને પલટાવી દઈશું. આપણે બીજી સાઈડ જોઈ લઈશું કે કેવો ચડ્યો છે. હજી ચડવા દેવો પડશે. હવે ચડી ગયો છે. હવે આપણે ગેસ થોડો ધીમો કરી નાખીશું.
જનરલી આપણે રોટલો ટીપીને કરીએ છીએ તો લોઢી ઉપર જ થોડો ટાઈમ ફેરવી દઈએ છીએ, એટલે કે આવી રીતે મૂકીને જ ફૂલાઈએ છીએ. પણ આપણે વણીને કર્યો છે તો એને ભાખરીની જેમ જ ગેસ ઉપર આપણે ફૂલાવીશું. તમે જોઈ શકો છો કેટલો સરસ ફૂલીને તૈયાર થયો છે. આપણને રોટલા ખાવા હોય પણ ટીપીને બરાબર ફાવતા ના હોય તો આવી રીતે વણીને કરવાનો પણ એક સરસ ઓપ્શન છે. હવે રોટલાને ઉપર આપણે ઘી લગાવીને, સરસ વરાળ નીકળે છે ને, અને ઘી લગાવીને એને ખાવામાં ઉપયોગમાં લઈએ તો બહુ જ મીઠો લાગે છે. આમાં ખાલી ધ્યાન એ જ રાખવાનું કે રોટલાનો જે આપણે લોટ બાંધીએ છીએ એકદમ સરસ ગૂંથીને તૈયાર કરવાનો છે. અટામણ તરીકે બાજરીનો લોટ લેવાનો છે અને જ્યારે રોટલો આપણે કલાડામાં નાખીએ એ વખતે પાછળ આપણે થોડું પાણી વડે હાથ ફેરવવાનો છે અને પછી તો આપણે જેમ રોટલો કે ભાખરી કલાડામાં શેકીએ છીએ એ રીતે જ શેકવાની છે. તો આટલી tips સાથે આવી રીતે રોટલો બનાવશો તો એ પણ આટલો આપણે હાથથી બનાવીએ એવો જ સરસ ટેસ્ટી રોટલો બનશે.